ચાલો.
જય જોહાર.
જય જોહાર.
જય આદિવાસી.
જય આદિવાસી.
हमको सिखा रिया है।
બોલ.
જય જોહાર, જય આદિવાસી. જો અમારો વિડીયો પૂરે.
મત કરો. જય જોહાર.
જય જોહાર.
જય આદિવાસી.
જય આદિવાસી.
મિત્રો, આ બાજુ જુઓ, પેલી બાજુ. અહીં કે મિત્રો, આ બાજુ જુઓ કે.
अभी मजा आएगा ना भिड़ू।
આ બાજુ જુઓ.
ભૂખ લાગી? હાઓ, ભૂખ લાગી?
લાગી કા?
હાઓ કે? હાઓ કે? ભૂખ લાગી?
હા.
કેડીક લાગી?
तो करे क्या, बोले तो बोले।
ઘણી લાગી? રોટો ખાવા કરે? તી આયા શાક બનાવે કે નહીં? શાક બનાવે ને આયા? એ ગલકા જેહલા હોય તેનું શાક બનાવે કે નહીં? ભૂખ લાગે. ચલો, તો આપણે છે ને ગામડામાં રહીએ છીએ, તો ગામડાનું જીવન કેવું હોય એની રિયાલિટી, આપણી જિંદગી રોજબરોજના જિંદગી જીવતા હોય અને ખાતા હોય અને પીતા હોય. ગામડે તો હવે જઈએ ત્યારે જ ખબર પડે કે આવું જીવન હોય અને શાંતિથી ખાટલે બેઠા બેઠા, ઝાડના સાઈડે નીચે બેઠા બેઠા કામ કરતા હોય. જે બી ખાવાનું બનાવવાનું હોય તો ખાવાનું બનાવવા માટે શું કરીએ? સૌથી પહેલા આમ તો છોલી નાખવાના કે નહીં?
એવું છોલી નાખવા.
છોલી નાખીને પછી બનાવવામાં આવે.
એને તોડી આપ્યા, પણ એ સીમાઈ જાય ને તો પાછા એમને સોલાય સોલાય નહીં એટલે સોલી આપું.
પછી સોલાય નહીં. સોલી દેવામાં આવે કે નહીં? એટલે આપણે ઘરે હોઈએ અને જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે આમ મમ્મી જોડે બેસીએ, પપ્પા જોડે બેસીએ અને આપણે આમથી આમ પહેલેથી પહેલે જઈએ.
चलो भाई, देखो अब मैं क्या करता।
બધાની જિંદગી અલગ અલગ હોય. સિટીમાં જીવતા હોય એમનું જીવન થોડું અલગ હોય.
અલગ હોય.
અને એમને થોડુંક અલગ હોય.
ગામડે જીવતા હોય
ખાવા પીવામાં, પછી આવું બધું.
ફળફળી ખાવાની.
ફડફડાદી ખાવામાં બધું જ કાં?
બધું.
તો આ નાના નાના છોકરા છે, એમને ભૂખ લાગી એમ કે ખબર નહીં, આ તો જૂઠું બી બોલતા હોય.
એ ખાધેલું હોય તે જૂઠું.
<laughs> હમણાં જ ખાઈ કે ને પાછા ભૂખ લાગી કે કે નહીં?
નક્કી નહીં તો.
એટલે હોશિયાર બને.
એટલે તમને આ વિડીયો ગમે તો જરૂરથી બધા લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરી દેજો અને તમારા મિત્રો ગામડામાં, શહેરોમાં, સિટીમાં, દેશ વિદેશમાં, રાજ્યમાં જ્યાં મોકલવું હોય ત્યાં મોકલી દેજો કે એક મોટી સડલી ગામ છે, ગામમાં એક પરિવાર, નાનું કુટુંબ, મોટું કુટુંબ રહે છે. એ મોજ મસ્તી જિંદગી જીવે છે અને ખાય પીવે, જોડે રહે. એમના વાઈફ, એમના મમ્મી પપ્પા, એમની નાની નાની ભત્રીજી ટેણીઓ, એ બધું કંઈ ને કંઈ બોલતી જ હોય, કાકડા ખાય કેવું, બરાબર? ઓકે કે?
હા.
ઓકે.
अबे जल्दी बोल, कल सुबह।
કે.
યસ, <laughs> એ રીતે બોલવાનું. તો જો આમને મારી જેવા બોલતા કરી દઈશ. મોટા થાય ને એટલે સીધા મારી જેવા બોલશો ને, આવું કામ કરશો?
હા.
અચ્છા, તો તમે મોટા થઈ જાઓ ને તમને બધા ઓળખશે કે આ રાકેશની ભત્રીજી છે, શિવ, પિતુ, ખુશુ, હે ને મમ્મી?
હા.
બરાબર. તાર શું કહેશે?
બરાબર છે, બરાબર.
તમને ઓળખે?
ઓળખે જ ને.
એવું? શું કરવા ઓળખે?
તમારા લીધે.
<laughs> મારા લીધે ઓળખે? એવું ના હોય હો, આપણા બધાના લીધે. આપણે બધા હળી મળીને ખાઈએ પીએ અને વીડિયો ઉતારીએ અને આપણી જિંદગીમાં જે બી કામ કરીએ, જે બી કમાઈએ, જે બી ખાઈએ, બધું બતાવીએ અને મોજ કરીએ. કેવું, બરાબર?
બરાબર.
આ જિંદગી છે નાની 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 જિંદગી, એટલે એને
જેમ તેમ.
જેમ તેમ નહીં, ખાઈ પી
ખાઈ પીને કાઢવાની.
પૂરી કરવાનું લેવો. હા.
રાઠવું બોલો ને થોડુંક એમ પેલું આપણી
રાઠવું બાઠવું બધાને ના ખબર પડે મેડમજી. આ સે ખુદ રાજ. હા.
મને આવડતું નહીં બાકી.
આ બધું તમારી બાજુ કેવું બોલે એ બોલ.
ના.
કોણ જીલા એવું બોલે. આમ બધાને ખબર પડવું જોઈએ. ચલો.
આપણી બાજુ.
તો હવે આપણે મમ્મી બમ્મી રોટલા બોટલા ના રાંધે સબ્જી, એટલે આપણે ખાશું હો. ખાશું ને પછી શું કરીશું? હો, પેટ ભરી લેવાનું હો.
પેટ ભરી લેવાનું.
ચલો.
ચલો.
જય જોહાર.
જય જોહાર.
જય આદિવાસી.
જય આદિવાસી.
બોલ.
જય જોહાર, જય આદિવાસી. જો અમારો વીડિયો પૂરેપૂરો.
મત કરો. જય જોહાર.
જય જોહાર.
જય આદિવાસી.
જય આદિવાસી.
મિત્રો, આ બાજુ જુઓ, પેલી બાજુ. એમ કે મિત્રો, આ બાજુ જુઓ કે.
આ બાજુ જુઓ.
ધ્યાનથી વિડીયોને જોજો. બોલ. હે, પ્લીઝ કે.
પ્લીઝ.
અમારો વીડિયો જોજો.
અમારો વીડિયો જોજો જ્યાં
કે, કે? અમારો વીડિયો જોજો કે.
અમારો વીડિયો જોજો.
ચાલો, બાય બાય.
બધા.
બાય બાય.
ખટાક.
ખટક.
તમે બહુ ખરાબ છે.
લા.